आउं पूजारा पल्लवी जो स्वागत करिया थी कच्छी कार्यक्रम हलो करियो गाल में अज अजपा आमंत्रित करें ये नामी कच्छी साहित्यकार रश्मि के आई वड़ियन के अनि जो नाम है डॉक्टर रमेश भट्ट हल्या रश्मि साहेब जो स्वागत है असजे कच्छी कार्यक्रम हलो करियो गाल में जी जी मुझो नालो डॉक्टर रमेश भट्ट रश्मि આકાશવાણી મેળે ઓળખે કારણ કે ઉન્વીસો ઓગણીસથી કરી અને અજ સુધી આકાશવાણી મુજા મેળે પ્રોગ્રામ અચી આઈ મુજી વાતા રજૂ થઈ મુજી હું કવિતા રજૂ થઈ હોય મુજા બાલ નાટક રજૂ થયા ગ્રંથ પરિચય જ વાર્તાલાપતા ઘણી કાર્યક્રમ રજૂ થયા અને હું નિવૃત્ત શિક્ષક તરીકે અહીંયા કનકપરમાં રતો મુજો ગામ ઘણા તાલુકો નખત્રાણા જોકે માતૃભાષા તો ગુજરાતી હે અસિ ઘરમાં ગુજરાતી બોલું પણ આં વડો થયો અબિાસે હા કે મુજા અદા અબડાસે રવા હમીરપર ઉસ્િયા શિક્ષક તરીકે વા અચ્છા તૃભભાષા ગુજરાતી કીડ કરી કારણ કેણ વિ અબડાે આાતની બણ્યોસે અબડા બણ્યોસે રવા હમીરપર ઉસ્તીિયા ગામેમાં અન્ય પોઈએ રવા પર હાઈ સ્કૂલમાં બણ્યોસે તો વિદ્વાન શિક્ષક મિલ્યા અને આસએસી કરી કેડી એના આરે ગારે પાણી દિલજી ગાલયુ કોલમ ચાલુ થઈ અને કચ્છી સાહિત્ય જ કાર્યક્રમ થા હું આઉં વેંદો હોસે અને કશી કચ્છી બોલે પ્રતિ મુખ્ય બહુ ભાવ હો અને મુજા મિત્ર મેચ્છી ભાષી હોય કચ્છી બહુ અચી વે કે કચ્છી અગ્ર હોય કારણ કે કચ્છી શબ્દ નહીં તો અટલો કચ્છી મે શબ્દ ઓછા જો કારણ હે ક કચ્છી જો સિંધી જા આવ એ ઉચારો તંત્ર એ તમે અગે એટલે કચ્છી શબ્દ ઓછા બાષાએ કરતા એટલે તમે બી ભાષાએ કચ્છીમાં ત્યાં શબ્દ ગણના કારણ કે હું તઈ પણ ભાષામાં જ્યાં તદ્ભવ અને તત્સમ શબ્દ તની એટલે હણે કચ્છી લિખણ જે કારણે સાહિત્ય જે કારણે હે શબ્દ ભંડોળ સારે મેો થઈ પણ પંચ ખન પુસ્તક લેખ્યા કચ્છીમાં કવિતાઓ પણ યા તિય ચઢી જ બિલ આ સૌથી પહેલો ઓગણીસો એસી કચ્છી સાહિત્ય ગઝલ સંગ્રહ શિરણ આરોબર પોઈ તુઠી બાર મહિના રહી અને લંબો ટાંડો વાતા સંગ્રહ્છીમે અને ઈ વન લંબજોડ આંદો વાર્તા સંગ્રહ કે પંજે એવોર્ડ મિલે આઈ ઓહો હો સર કોઈ તે પઠિયા મુજો ગીતાંજલિ જો અનુવાદ આયો કુરદેવ ઠાકોરજી જો કો ગીતાંજલિજી કવિતા હુઈ ઇનજો અનુવાદ કયો ઇને કે સાહિત્ય એકેડમી જો એવોર્ડ મિલે હોય ઇનજો કચ્છી મે આ કચ્છી મે અનુવાદ કયો હે આ સરસ હા કોઈ તે પઠિયા આંજેના ગઝલ સંગ્રહ ઈ કચ્છી મે પુરસ્કાર કચ્છી ગઝલ સંગ્રહ કચ્છી મે હે ગાંગણી કચ્છી કચ્છી મે ગઝલ સંગ્રહ હે ઓનિયા કંદા ને મલા ખડો ને અજોર એ વાતા સંગ્રહ પણ કછી એટલે ટોટલી મુજા બારો તે પુસ્તક કછી ઓહો સરસ સરસ કવિતા પંચ સંગ્રહ અહીં એ પંજો ગઝલ સંગ્રહ ચઈ તાકી ગઝલ વધુ ભાવે તાકી ગઝલ જે દિ સા ગુફ્ત ગુ પાે દિ સાથે પાણી ઉર્મી સાથે પાંચ હૃદય સાથે જ્યારે બોલું પાંજી સાથે મુલાકાત કર્યું પિંડ કે ચોં તા અને પિંડ જોણો એ કે ગઝલમાં બયાન કરે જો બહુ સારો પ્રકાર ગઝલ લગે તો બાકી પણ લિખ્યા પતંગ તહેવાર વકર સંક્રાંતિ એવી લઈ એ જિંદગી સંદર્ભ ane jenengei panekukati patanggaya. Hah, sachi galah. Berapa? Delja doraain, prem jo patanggaya, umung jo akasa. Berapa? Hah. Enmej bawah patang udahinu ta. Patang ke, to, ta enmej bahau ke wakti kerindu kajalah. Karena jember abjo rong udah itu. Hah-hah. Jember abjo itu, nyar ta yar patang udah itu. Hah. Karena jember abjo rong yar patang udah itu. રતો પીરો પીરો બિલ્લુ રતો નીલો પીરો બિલ્લુ બારો તેરો જંગ ઉડે તો સરસ કે રતો નીલો પીરો બિલ્લુ બારો તેરો જંગ ઉડે તો અને પુચ્છ પડાઈ ડોરા ધાગા પુચ્છ પડાઈ ડોરા ધાગા પુચ્છ પડાઈ ડોરા ધાગા વંજી કિન્ન ઉમંગ ઉડે તો અને કપ્યો કપાયો ખણી ફેગાયો જ્યારે પતંગ ઓડે ત્યારે માડું રડ્યું કરીએ એક આપ્યો છે એક આપ્યો છે મેળે કપીએ તા સંધીએ કોઈ નતા એટલે એ કવિ લખે કે કપ્યો કપાયો ખણી ફેગાયો વિઘર લડન જો વંગ ઉડે તો હા લડાઈ ના પણ લડાઈ આય અને ફિરકી ઢેરા ખોટિયા ન ખોટંદા ફિરકી ઢેરા ખોટિયા ન ખોટંદા તેરસા કડીયો અંગ ઉડે તો

ઘર ઘર મે જેતરી ટંગો હોય જેતા પગ ગઈ એ બડે સત હે જડી ગયા એ સચી ગાલ આય છે જબર અબ જો ઝંગ ઉડે તો ન્યાર તા યાર પતંગો દે દો એની ગઝલ હે બહુ સરસ બહુ સરસ ગઝલ આઈ હજી હજી એકડી ગઝલ થઈ મને હજી એકડી થઈ તો ઈ બંધ કરી દઉં હી ત થઈ આત્મા સાથે ગુફત ગુજી હાણે આસા સાથે ગુફત કી કયો ને એકડી કવિતા સણાઈ દો અસકે લાટ બિલકુલ બિલકુલ એકડી અચાનદસ કવિતા આય ક તતલ आकरे काड़े में वेठल भकालण जे पगर से काड़ो पुसी पियो इन जे खोरे में सुतल गभूर जे मोते इन जे खोरे में सुतल गभूर जे मोते पुतारो ने इन जे खोरे में सुतल गभूर जे मोते पुतारो ओढाए ने काड़े वेझंदलु मा मथे रोम न पई એટલે માં વેઠી આયા કે પરસેવો થઈ તો ખોરે મે છોકરો સતો છોકરો સતો હોય એને માથે પોતા રો ઓઢાયા ઓઢાય અને પિંડ સજી પોસી પઈ આય પોસી પઈ પણ માથે વારે કે રેમ ન તો રેમ ન પઈ ઈ માં જે પગર સે કાડો પોસી પ્યો પણ શરીર સજી કે ઈ ન થયો કા હું થોડું તડકો મું જો થોડો ઓછો કરીયા બરોબર બરોબર કે તતલ આ કરે કાડે મે વેઠલ ભકાલન જે પગર સે કાડો પોસી પ્યો ઇન જે ખોરે મે મહાન કવિ આવત કવિ કચ્છ જણાવ્યો કેંઢે કવિ સારો એ પ્રોત્સાહન દો તા અને આજી કોઈ કોલમ હી દિવે ભાસ્્કર મેરા એ જેડી રીતે સામયિક મે કોલમ અચીતી વેતી અને જો પ્રતિષ્ઠિત અહીં જે જૂના આહીં કે જે ત્રી ત્રી ચી ચાલી વરથી તા તો કવિતા કરી હે છાપે દિએ ઉંજી ચોપડી બારા પેં લઈ એનજી કવિતા વિષય મને જણી શે તો જે નવા નવા કવિ આવ કે જી કોઈ ચોપડીી બારા નહીં ઉંજી કવિતા મે સત્વ આ તત્વ એકડી ચુભન એ એકડો દર્દ આ એકી મોજ શબ્દ ચમત્કૃતિ આો શબ્દ સૌંદર્ય ભાવ આો સંવેમેદન તો એડિએ જ કવિતા કે પાસે પ્રોત્સાહિત કર્યું તો લેખે કે હિમત મે એટલે અજુથી દો વર પહેલાં મુખ્ય દિવ્યા ભાસ્કર કૉલમ ડિે પંજ વરે સુધી કોલમોનો નો હોચ્છ અન હાણ નો મિઠળી કચ્છ ઈ અને એમ નવો દિત કવિ આઈ ચોકો કે જયો કદાચ કોઈ પુસ્તક પારા ન પે અથવા હેવરજ લેખનથી થયા વેં બાર મહા થયા વેહ એક તો કવિતા રસ સ્વાદ કરાઈએ કે એનજી કવિતામાં કયો કે રસ છે જે રસ હઈ શાંત રસ છે શૃંગાર રસ એ વિર રસ છે સૌંદર્ય રસ એ કયો રસ ક્યાં અલંકાર આઈ એન ઉપમાનજી કવિતા મથ કિન કવિ જો પ્રભાવ કવિ જો જીવન દર્શન કરોડ એ પિંડ કવિક કવિત્રી જિંદગી જે બારે સમય જે બારેશ્વર જે બારે કો મી એનજા વિચાર કેડાા આઈ એણી જો રસ કવિ પી કવિતા ઉતારી વે તો

એના ભાષાની પંચી લિપિ નહી પણ દેવનાગરીમાં લિખાજે એટલે કચ્છીજી લિપિ હોય પચ્છી ભાષા જઈ એ સિન્ધી કે મિલંદા અચન તિન્ ભાષાની લિપિ એરબી જયારે પંવો મૂકો પહેલેથી બણલ આઈ હું પહેલેથી ગુજરાતી નિષાળમાં ભણ્યા આઈ એટલે એ ગુજરાતી ફાવેતી એ કચ્છી ગુજરાતી લિપિ મે લિખાજે ભાષાએ સાહિત્ય

આભાર આભાર આજો તો તક દિ અને સમજણ કવિતા સાહિત્યની એ માટે બહુ સારા સારા પ્રશ્ન પૂછા એ જવાબ દિને મજા આ વઈ આજો બી આભાર આ મતો અને આકાશવાણી બુદ્ધનો પણ આભાર મત તો સુ પ્રોગ્રામ આકાશવાણી જે બોજ કેન્દ્ર અને આ પલ્વી હા આ વટાથી રજા ગણાતી મણિ સોંદલ ભા કે મુજા જજા કરીને Ram ram, ram ram, ram